તીક્ષ્ણ હથિયાર સાથે ઘરમાં ઘૂસી જઈ પતિને બંધક બનાવી પત્નીને ધાબા પર લઈ જઈ ગેંગરેપ કર્યા બાદ ઘરમાંથી સોનાની બ્રેસલેટ અને રોકડા રૂપિયાની લૂંટ કરી ભાગી છૂટેલા નરાધમ લૂંટારુઓને ઝડપી પાડવા પોલીસે તપાસ હાથ ધરી મુખ્ય આરોપીને ભાવનગરથી ઝડપી પાડ્યા બાદ વધુ ભાગતા ફરતા તેના સાથીદારને પણ ભાવનગરથી ઝડપી પાડવામાં આવ્યો છે. પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પુણાના ગીતાનગરમાં એક મકાનમાં રાત્રે દંપતી ઘરે હાજર હતું. દરમિયાન બે અજાણ્યા ઈસમો ઘરમાં ઘૂસી આવ્યા હતા અને પતિને બંધક બનાવી લીધો હતો. આ શખ્સોએ ઘરમાં લૂંટ ચલાવી હતી અને લૂંટ ચલાવ્યા બાદ ઘરમાં બંધક બનાવવામાં આવેલી યુવતી પર ગેંગરેપ કર્યો હતો. પતિને નીચે બંધક બનાવી પત્નીને ધાબા પર લઈ જઈ બંને યુવકે વારાફરતી બળાત્કાર ગુજાર્યો હતો. ત્યારબાદ બંને ઈસમો ફરાર થઈ ગયા હતા. અંગે સવારે પોલીસને જાણ કરાઈ હતી, જેથી પુણા પોલીસ દ્વારા ઘટનાને ગંભીરતાથી લઈને તપાસ હાથ ધરી હતી. તો ભોગ બનેલી યુવતીએ પોલીસને જણાવ્યું હતું કે એક સિલ્વર બ્રેસલેટ અને ત્રીસ હજાર રૂપિયાની ચપ્પુની અણીએ લૂંટ કરી ત્યારબાદ બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો. તો પુણા પોલીસ સાથે crime બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી અને સીસીટીવી સહિતની તપાસ કરતા બે લોકો રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ ઘરમાં જતા દેખાયા હતા, જેને લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી. જેમાં ડીસીપી ઝોન વનની ટીમે મુખ્ય આરોપી એવા મૂળ ભાવનગર હાલ કાપોદ્રા ખાતેના સાયના સોસાયટીમાં રહેતા નિકુંજ રૂપે ડથ્થર રૂપે બુલેટ ભિંગરાડિયાને ભાવનગર ખાતેથી ઝડપી પાડ્યો હતો. તો તેના સાથીદાર એવા મૂળ ઉત્તર પ્રદેશના જોનપુરના રામપુરા કપૂરી પટ્ટી હાલ પુણાગામ ખાતેના ગીતાનગરમાં જ રહેતા દિનેશ રૂપે છોટુ રામ ખિલાડી યાદવને પણ ભાવનગરથી ઝડપી પાડ્યો હતો. નરાધમ લૂંટારુઓને એકવારમાં હવસ ન સંતોષાતા તે બે કલાકમાં મહિલા પર ત્રણ વાર તેનો બળાત્કાર ગુજાર્યો હતો, જેને લઈને મહિલાના પ્રાઇવેટ પાર્ટમાં ગંભીર ઇજા થવા પામી છે.
कल पूना पुलिस स्टेशन के विस्तार में बी एन एस की डिफरेंट धाराओं के अंदर अंदर में एक रॉबरी और गैंग रेप केस को हमने दर्ज किया है। इसमें आरोपी के बयान से हमने दो आरोपियों को आइडेंटिफाई किया है और इन दोनों की धरपकड़ हमने भावनगर से की है। पहले आरोपी का नाम है निकुंज उर्फ बुलेट, इसका मूल है भावनगर। दूसरे आरोपी का नाम है दिनेश उर्फ छोटू यादव, इसका भी मूल चा इसका मूल है जौनपुर, उत्तर प्रदेश। इसके लिए हमने एक स्पेशल टीम की रचना की है। उसमें डिफरेंट पुलिस स्टेशन से पी आईज, पी एस आईज और हेड कांस्टेबल्स को हमने उस टीम में रखा है और इस कंबाइंड स्पेशल इन्वेस्टिगेशन टीम ने छोटे ही समय में ह्यूमन इंटेलिजेंस और टेक्निकल इंटेलिजेंस का सहारा लेके इन दोनों को भावनगर से खोज निकाला है। इसके बाद इन आरोपियों को हम यहाँ पे वापस लेके आ रहे हैं। इसके बाद इनका हम मेडिकल और टेस्ट आइडेंटिफिकेशन परेड फिर कराएंगे।
સુરતમાં બનેલી વિચિત્ર ઘટનામાં ગેંગરેપ અને તેમાં પણ બે કલાકમાં ત્રણ વાર ગેંગરેપ કરી લૂંટ ચલાવાઈ હોય, જેને લઈને લૂંટારૂ નરાધમોની આ માનસિકતા જોઈ પોલીસ પણ હાલ તો ચોંકી ગઈ છે. ત્યારે હાલ તો આ નરાધમ લૂંટારુઓની પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. Bureau report, G twenty news.